નમસ્કાર મિત્રો દેશ દુનિયા ને ગુજરાત ના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડિયોને લાઈક અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી દયો વરસાદ દે લઈને હવામાનના જાણકાર અંબાલાલ પટેલની મોટી આગાહી 7 થી 10 જૂને દક્ષિણ મહારાષ્ટ્ર ગોવા પુના માં વરસાદ થશે તેમજ ભારતીય તી પાર વરસાદ થવાની શક્યતા તો મુંબઈ માં 10 જૂન સુધી ચોમાસું પહોંચી જશે રાષ્ટ્રપતિને સોંપાય નવીન સંશોધનીય યાદી તો આ સાથે આચર સંહિતાનો અંત આવ્યો રશિયન ઓઇલ રિફાઈનરી પર ડ્રોન હુમલો રાષ્ટ્રપતિ પુતિને એવું કહ્યું કે જલન્સ્કી ફ્રાન્સ પહોંચી ગયા હવામાન વિભાગની સાત દિવસની આગાહી નવ જૂનથી ગુજરાતમાં જોવા મળી શકે મેઘ માહોલ તો બાર જૂને સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા શેરબજારમાં કડાકો આવવાને લઈને રાહુલ ગાંધીએ મોદી અને અમિત શાહ પર સાધ્યું નિશાન એક્ઝિટ પોલને લઈને કર્યો મોટો દાવો

તો ગઈકાલે ઓગણીસ હજાર બોક્સની આવક જોવા મળી હતી રાહત મળે તે દ્વારા કરવામાં આવી છે તેવી હવામાન વિભાગ દ્વારા બાર જૂન સુધી વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે તો આજે દાહોદ છોટાઉદેપુર તાપી નવસારી વલસાડ સહિત અનેક જિલ્લામાં વરસાદ પડી શકે છે જ્યારે નવ જૂનથી સૌરાષ્ટ્રમાં ઉત્તર ગુજરાત મધ્ય દક્ષિણ અને કેટલાક જિલ્લામાં મેઘ જોવા મળે છે તો બાર જૂન ના રોજ સમગ્ર ગુજરાત માં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે લોકસભાની ચૂંટણીના પરિણામો આવતા જનતાને મોંઘવારીનો ડોજ અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લિટરે બે રૂપિયાનો વધારો ઝીકાયો તો આજે દાહોદ છોટાઉદેપુર તાપી ડાંગ નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે દોસ્તો પટાપટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મે મહિનામાં કમોસમી વરસાદથી નુકશાન સર્વે પૂર્ણ તો કૃષિ વિભાગ દ્વારા ત્રીસ ટીમો દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો તો આ સર્વે અનુસાર સુરત નવસારી વલસાડ જિલ્લામાં વધુ નુકસાન થયું છે તો ત્રણ જિલ્લામાં સાત હજાર ચારસો ને આડત્રીસ હેક્ટરમાં નુકસાન થયું છે તો કમોસમી વરસાદને કારણે બસો ને પાંત્રીસ ગામડાને નુકસાન થયું છે ભારતમાં એનડીએની સરકાર બનતા પહેલાં જેડીયુનું મોટું નિવેદન કહ્યું અગ્નિવેર યોજના પર ફરીથી વિચાર કરવાની જરૂર તો યુસીસી પર સ્પષ્ટ કરી પાર્ટીની રાય દેશમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે ત્યારે ગુજરાતમાં વરસાદની રાહ જોવામાં આવી રહી છે તો હાલ ગુજરાતમાં પ્રી મોન્સુન એક્ટિવિટી શરૂઆત થઈ ગઈ છે તો હવામાન વિભાગના વૈજ્ઞાનિકોના જણાવ્યા પ્રમાણે આગામી પંદર જૂનની આસપાસ ચોમાસાનું આગમન થશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ પ્રથમ વખત આ આંકડા સુધી પહોંચી શકે નહીં તો તેવીસ વર્ષ પછી રેકોર્ડ તૂટ્યો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મોદી ટુ કેબિનેટ માટે ડિનરનું આયોજન કર્યું તો ઉપરાષ્ટ્રપતિ અને લોકસભાના અધ્યક્ષ પણ હાજર રહ્યા સીએમ અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો વચગાળાની જામીન અરજી ફગવાઈ તો કોર્ટે આપ્યા મેડિકલ ટેસ્ટના આદેશ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે વધુ એક ભ્રષ્ટ અધિકારી પર સંકોચો આવક કરતા વધુ સંપત્તિ મળે આપતા ડેપ્યુટી ફાયર ઓફિસરની ધરપકડ તો દોસ્તો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો દસમી જૂને મુંબઈમાં અને પંદરમી જૂને ગુજરાતમાં ચોમાસાનું આગમન તો હવામાન વિભાગે કહ્યું નિયત સમય પ્રમાણે ચોમાસું આગળ વધે જ છે તો મુંબઈ ગેટવે ઓફ ઇન્ડિયા પાસે ચોમાસું આવવાના એંધાણ રૂપે હાઈટાઈટ આપવાનું શરૂ થયું તો મહારાષ્ટ્રના અનેક સ્થળે પાણીની અસર વચ્ચે ચોમાસું બેસતા રાહતના સમાચાર દિલ્હીમાં છૂટા છવાયા વરસાદથી લોકોને ગરમીમાંથી મળી રાહત તો બિહારમાં હીટવેવની સંભાવના ભારતીય મૂળની સુનિતા વિલિયમ ટેસ્ટ મિશન પર સ્પેસ ક્રાફ્ટ ઉડાવનાર પ્રથમ મહિલા બની નેપાળ ભૂતાન સહિતના વિશ્વભરના નેતાએ પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા તો ઇટલીના પીએમ મલવનીએ કહ્યું સાથે મળીને કામ કરીશું દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે સોનાના ચાંદીના ભાવમાં જબરદસ્ત વધારો જોવા મળ્યો તો ગુરુવારે છ જૂન બે હજાર ચોવીસના રોજ વાયદા બજારમાં ચાંદીના ભાવ ચૌદસો રૂપિયાનો વધારો જોવા મળ્યો તો એકાણું હજાર આઠસો પર કિલો પર પહોંચી ગયો જ્યારે ચાંદીની સાથે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળ્યો મોદી સરકારની ત્રીજી ઇનિંગ પડકારજનક રહેશે તો કિંગ મેકર બનેલા નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ પર વધારે નિર્ભર રહેવું પડશે સુરતમાં તળાવ નહેર અને દરિયા કિનારે ભીડ થવા પર રોક તો પોલીસ કમિશનરે જુલાઈ સુધી સુધી પ્રતિબંધ મૂક્યો ગુજરાતમાં જૂન માહોલ તો અમદાવાદ ગાંધીનગર વડોદરા સુરત સહિત અનેક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા ગુજરાતમાં ચોમાસાના આગમન પહેલા આવતીકાલે એટલે કે છ જૂનથી આગામી અગિયાર જૂન સુધી વરસાદી માહોલ જોવા મળી શકે છે તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન અમદાવાદ ગાંધીનગર વડોદરા સુરત રાજકોટ મહેસાણા ગીર સોમનાથ સહિત અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ ગાજવી સાથે વરસાદની શક્યતા વડોદરા ખાતે લેવાયેલી વિદ્યુત સહિતની પરીક્ષાના ગેરરીતિના મામલે એમજી વિશેલના વીસ જુનિયર આસિસ્ટન્ટ સસ્પેન્ડ અરબ સાગરમાં નવા જૂની તો ગુજરાતમાં દસ થી તેર જૂન દરમિયાન ભારે વરસાદની સંભાવના વરસાદની આજે આગાહી કરવામાં આવી છે તે પ્રીમોન્સૂન વરસાદની છે તો હજુ ચોમાસું પંદર જૂન પછી શરૂ થાય તેવી સંભાવના તો ગુજરાતમાં વિવિધ રીતે ચોમાસું શરૂ થાય તે પહેલા વરસાદમાં વાતાવરણ જોવા મળશે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં સત્તાવાર રીતે ચોમાસુનું આગમન થઈ ગયું છે તો કેરળમાં બે હજાર ચોવીસનું ચોમાસું બેસી ગયું છે જ્યારે ગુજરાતમાં ચોમાસું આવશે તો ખેડૂતો માટે સૌથી મોટો આધાર ચોમાસા પર હોય છે તો આવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર આપ્યા છે જે તેમને ખરીફ પાકની વાવણી માટે બહુ કામની સાબિત થશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં અનેક રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત તો આ દરમિયાન ભારતીય હવામાન વિભાગે ચોમાસાને લઈને મોટું અપડેટ આપ્યું છે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું દેશના ઘણા રાજ્યમાં ટાટકશે તો આગામી પાંચ દિવસ ઘણા રાજ્યમાં ભારે વરસાદની સંભાવના તો આઈએમડી અનુસાર બંગાળની ખાટીમાંથી દક્ષિણ પશ્ચિમ પવનો સાથે ઉત્તર પૂર્વે ભાજપની આગેવાની હેઠળ એનડીએ સતત ત્રીજી વાર સ્પષ્ટ બહુમતી પ્રાપ્ત કરી લીધી છે તો એકલા ભાજપને ને ચાલીસ સીટો મળી છે જ્યારે એનડીએના ખાતામાં બસો ને સીટો આવેલ છે તો લોકસભા ચૂંટણીના પરિણામો જાહેરાત બાદ સૌની નજર સરકારના ગાંઠબંધર પર ટકેલી છે તો શપથ ગ્રહણનું આખું શેડ્યુલ સામે આવ્યું છે તો નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ નવ જૂને શપથ લેશે શેર બજારમાં ચમક પરત ફરી તો સ્નેક્શન છસો ને બાણું પોઈન્ટનો ઉછાળો તો પંચોતેર હજારની સપાટી કુદાવી કંગના રોનતના થપ્પડકાંડમાં થઈ મોટી કાર્યવાહી સીઆઈએસના ડીજી અને આરોપી મહિલા સિપાહીના કર્યા સસ્પેન્ડ આમ આદમી પાર્ટીની દિલ્હીના સાતે સીટ પર કોંગ્રેસની સાથે ગાઠબંધન કરવાની જાહેરાત કરી તો પાર્ટીના વરિષ્ઠ નેતા રાયે મુખ્યમંત્રી કેજરીવાલના ઘરે બેઠક બાદ આ જાહેરાત કરી છે તો તેમણે કહ્યું કે કોંગ્રેસની સાથે ગાઠબંધન લોકસભાની ચૂંટણી માટે જ હતું તો વિધાનસભાની ચૂંટણી માટે પાર્ટી એકલા હાથે લડવા જઈ રહી છે વડીલો માટે ખુશખબર દેશની સૌથી મોટી બેંક વરિષ્ઠ નાગરિકો માટે મોટી જાહેરાત કરી છે

આ તમામ ફેરફાર ખેડૂતોની સુવિધા માટે કરવામાં આવ્યા છે પરંતુ આ લગભગ સિત્તેર ટકા ખેડૂતો આ ફેરફાર સાથે અપડેટ નથી જેના કારણે તેઓ કોઈ પણ અપડેટ માહિતી માટે સાયબર કાફે અથવા અન્ય કોઈ શિક્ષિત વ્યક્તિ પાસે જવું પડે છે